રાજ્યમાં મોન્સૂનની ત્રણ સિસ્ટમ સક્રિય થતા વલસાડ જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં વરસાદની આગાહી રાજ્યના હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી હતી. વહેલી સવારથી વલસાડ જિલ્લાના ઉપરવાસમાં મેઘરાજાએ ઇનિંગની ધમાકેદાર બેટિંગની શરૂઆત કરી હતી, જેને લઈને વલસાડ શહેર અને વાપી શહેરના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણીનો ભરાવો થયો હતો. વલસાડ શહેરમાં પૂરની સ્થિતિ સર્જાતા અગિયારસો બાવન લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. વલસાડના વેજલપુર વિસ્તારમાં આવેલા કેટલાક મકાનોમાં વરસાદી પાણીનો ભરાવો થતા લોકોના ઘરોની અંદર ઔરંગા નદી અને વરસાદી પાણીનો ભરાવો થયો હતો. સ્થાનિક લોકોએ જીવનના જોખમે મહિલાઓનું રેસ્ક્યુ કરવાની નોબત આવી હતી. વલસાડના જૂના કોસંબા રોડ ઉપર આવેલી વાડીમાં કામ કરતા બે ઈસમો ત્રણ કલાકથી ઝાડ પર બેસી રહ્યા હતા. વલસાડ ખાતે રોકાયેલી એનડીઆરએફની ટીમે સુરક્ષિત રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી બંને ઈસમોનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. વલસાડ જિલ્લાને અડીને આવેલા નવસારી જિલ્લાના ખેરગામ તાલુકામાં પડેલા મુશળધાર વરસાદના પાણી ઔરંગા નદીમાં આવ્યા હતા. ભૈરવી ખાતે ઔરંગા નદી ભયજનક સપાટીએ વહેવા લાગતા વલસાડનું વહીવટીતંત્ર એલર્ટ મોડમાં જોવા મળ્યું હતું. વલસાડ શહેરના નીચાણવાળા વિસ્તારમાં પૂરની સ્થિતિ સર્જાઈ તે પહેલા નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને સમયસર એલર્ટ કરી દેવામાં આવ્યા હતા. ઔરંગા નદીના તટ વિસ્તારમાં આવેલા કાશ્મીર નગરમાં વહેલી સવારથી લોકોનું સ્થળાંતર કરવામાં આવી રહ્યું હતું, જે બાદ પણ ઔરંગા નદીનું જળસ્તર વધતા બરોડિયાવાડા, વેજલપુર, લીલાપુર સહિતના ઔરંગા નદીના તટ વિસ્તારના રહેતા અગિયારસોના બાવન લોકોનું સમયસર સ્થળાંતર કરવામાં આવ્યું હતું. ભારે વરસાદને લઈને વલસાડ જિલ્લા પંચાયત હસ્તક આવતા એકસો છેતાળીસ અને સ્ટેટ માર્ગ અને મકાન વિભાગના હસ્તક આવતા બે તેમજ અન્ય આઠ રસ્તાઓ મળી કુલ એકસો છપ્પન રસ્તાઓ પર નદીના પાણી ફરી વળતા હોવાથી વાહન વ્યવહાર અને અવરજવર માટે રસ્તાઓ બંધ કરવામાં આવ્યા હતા.
વલસાડ શહેરની અંદર કાલે રાત્રે બાર વાગ્યાથી લઈને આજે સવાર સુધી લગભગ એકસો વીસ એકસો ત્રીસ એમએમ જેટલો વરસાદ થયો છે. નીચાણવાળા વિસ્તાર જે છે કાશ્મીર નગર, એની અંદર અત્યારે હાલ પાણી ભરાવાના શરૂ થઈ ગયા છે. એના પગલે આપણે જે ત્યાં આગળ સો જેટલા પરિવાર છે, લગભગ અઢીસોથી ત્રણસો માણસોનું શિફ્ટિંગ જે છે અત્યારે હાલ કરાવી દીધું છે. સતત તંત્ર જે છે, એનડીઆરએફની એક ટીમ છે હાજર, ચીફ ઓફિસર એટલે કે નગરપાલિકાની ટીમ, મામલતદારશ્રીની ટીમ, તમામ બધા જ ફિલ્ડમાં છે અને આપણે સતત નજર રાખી રહ્યા છે કે વધારે શિફ્ટિંગની જરૂર પડે કદાચ તો પણ આપણે શિફ્ટિંગ કરાવી શકીએ તાત્કાલિક.
ખાસ કરીને લીલાપુર વિસ્તાર છે, ત્યાં બી પાણી ભરવાની શરૂઆત થઈ ચૂકી છે.
હા, એનડીઆરએફની ટીમ જે છે, આપણે અત્યારે ભાગડાખુર્દ જતા રસ્તે ટીચિંગ પાસે એક ટીમ રાખી છે, એક પારડી સાંતોર પાસે પણ રાખી છે, જેથી કરીને જે લો લેવલ બ્રિજીસ છે ત્યાંથી કોઈ અવર જવર ના થાય.
એનડીઆરએફની ટીમને કોઈ જાતનું?
લીલાપુરને કનેક્ટ કરતા બ્રિજ પર પણ અત્યારે આપણે વાહન વ્યવહાર બંધ કરાવી દીધો છે. હાલ સતત વરસાદ ચાલુ છે. આવી જ રીતે વરસાદ હજી બે ત્રણ કલાક રહેશે તો કદાચ વધારે પાણી ભરાવાની શક્યતા થઈ જશે.